ભાઈ,
નમસ્તે.
તમારું નામ?
જયદીપભાઈ કથુભાઈ લૈયા, ગામ પ્રસાદ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. અમે તરી અઠ્યાવી વાવેલું છે પચીસ વીઘાનું.
પચીસ વીઘાનો ત્રીસ અઠ્યાવીસ વાવેતર કરેલું છે તમે.
હા, તરી અઠ્યાવીસ અંકુર બધું વાવેલું છે.
હમ તમે કેટલા વર્ષથી આ કપાસ વાવો છો?
અમે ઘણા સમયથી આ જ કપા હોય, બીજ વાવતા નથી.
બીજું વાવતા જ નથી કાંઈ.
અને બીજ વાવતા નથી.
પચીસ પચીસ વીઘામાં ત્રીસ અઠ્યાવીસ જ વાવેતર કરો છો.
હા, આ આ ત્રીસ અઠ્યાવીસ વાવી.
તમને ત્રીસ અઠ્યાવીસ બિયારણ કેવું લાગ્યું?
સારું બિયારણ છે.
હમ અત્યારે તમે ખેડૂત મિત્ર જોઈ શકો છો, આ દરેક છોડની અંદર કેટલા ઝીંડવા છે અંદાજે?
ઉતારે ઉતારે. અંદાજે છે સો ઝીંડવા છે, સો ઝીંડવા.
સો ઉપર ઝીંડવા છે.
હા, સો ઉપર ઝીંડવા, બધા ઝીંડવા ઝીંડવા.
હા, જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, આપણે ઝીંડવાની સિરીઝોમાં ઝીંડવા અને પ્લોટ પણ એક સમાન. અને આમાં તમે દવાના કેટલા સ્પ્રે કરેલા?
ત્રણ હપ્તા મારેલા.
ત્રણ સ્પ્રે કરેલા છે.
ત્રણ હપ્તા મારેલા.
અને રોગ જીવાતમાં અત્યારે તમને કેવું લાગે?
એ સારું થઈ જાય, કાંઈ સ્વચ્છ બસ્યો કાંઈ છે નહીં ને સારું છે.
સારું છે, મતલબમાં સુસ્યો જીવાત કંઈ છે નહીં, જોઈ શકો છો.
નહીં નહીં નહીં, સારો છે.
દરેક છોડની અંદર સોથી ઉપર ઝીંડવા.